નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર સરકારી લાભ મેળવવા માટે કરવું પડશે આટલું કામ. ખેડૂતો જલસો, ઘઉંની એમએસપી જાહેર, ખેડૂતોને સરકારે આપી મોટી ભેટ. સરકાર આવી ખેડૂતોની વારે, હવે વધશે ખેડૂતોની આવક. ખેડૂતો માટે આવી નવી ટેકનોલોજી, મળશે નવો લાભ અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સરકારી લાભો મેળવવા માટે કરવું પડશે આટલું કામ. ખાસ મોટા સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે, જેમાં મિત્રો ખેડૂતો માટે અનેક યોજનાઓ લોન્ચ કરવામાં આવેલી છે. તેમાં મિત્રો હવે સરકારી લાભો મેળવવા માટે ખેડૂતોને ખાસ એક કામ કરવું પડશે. તે કામ ખેડૂતે કરેલું હશે તો જ તેને સરકારી લાભોનો મોટો ફાયદો મળશે, નહીંતર આ લાભોમાંથી બાકાત કરી દેવામાં આવશે. ખાસ મિત્રો જાણીએ કે કયું મિત્રો કામ કરવાનું છે. તો સરકારે ખેડૂત રજિસ્ટ્રી અભિયાન શરૂ કરી દીધું છે. હેતુ બધા ખેડૂતોને એક જ ડેટાબેઝમાં જોડવાનો છે. મિત્રો, આ રજિસ્ટ્રીથી તમામ યોજનાઓ સરળ બનવાની છે, ખોટા લાભાર્થીઓ દૂર થવાના છે, નવા ખેડૂતોને પણ યોજનાઓનો લાભ મળશે, ડિજિટલ ખેતી વ્યવસ્થા મજબૂત બનવાની છે. ગામ સ્તરે કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે અને સીએસસી મારફતે નોંધણી પણ મિત્રો સરળ બનાવવામાં આવી ગઈ છે. આ પગલું ભવિષ્ય માટે મહત્વપૂર્ણ માનવામાં મિત્રો આવી રહ્યું છે. જો તમે મિત્રો ખાસ હવે એક જ ખેડૂત રજિસ્ટ્રી કરાવી લ્યો છો તો તમારું બધું કામ પૂર્ણ થઈ જાય છે, તમને બધા લાભો મળશે અને તમે સારા એવા ખેડૂત કહેવાશો. કેમ કે અમુક ખેડૂતો આ કામ કરતા જ નથી. તો ખાસ બધા ખેડૂત મિત્રોને આ ખેડૂત રજિસ્ટ્રી ફરજિયાત મિત્રો કરી લેવી જોઈએ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને જલસો, ઘઉંની એમએસપી મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણીએ તો રવિ સિઝન પહેલાં ઘઉંનો એમએસપી જાહેર કરવામાં આવ્યો હતો. સરકારી ઘઉં માટે મિત્રો 2585 પ્રતિ ક્વિન્ટલનો ભાવ નક્કી કર્યો હતો. આ ભાવ ગયા વર્ષ કરતાં પણ વધુ હોવાથી ખેડૂતો ખુશ છે. ખેડૂતોને મિત્રો વાવણી માટે પ્રોત્સાહન મળ્યું અને એમએસપી જાહેર થતાં બજારમાં સ્પષ્ટતા આવી ગઈ છે. સરકારી ખરીદી કેન્દ્રોની સંખ્યામાં મિત્રો વધારો કરવામાં આવ્યો. નાની ભૂલોથી ખેડૂતોનું નાનું કામ ન કપાય તેની તકેદારી રાખીને ભ્રષ્ટાચાર ઘટાડવા ડિજિટલ વ્યવસ્થા લાગુ કરી. આ પગલું મિત્રો ઘઉં ઉત્પાદનમાં વધારો લાવશે તેવું અત્યારે ખેડૂતો માનીને બેઠા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આપી સરકારે મોટી ભેટ. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો ખેડૂતોને એક મહત્વની મોટી ભેટ મળી ગઈ છે. ખાસ મિત્રો વાત કરું તો ખાતર ઉપલબ્ધતા જાન્યુઆરીમાં મોટો મુદ્દો રહ્યો હતો. સરકારે મિત્રો ખાતરની અછત ન સર્જાય તેની યોજના બનાવી અને યુરિયા અને ડીએપીનો પૂરતો જથ્થો સુનિશ્ચિત કરવામાં આવ્યો. બ્લેક માર્કેટિંગ સામે કડક કાર્યવાહી થઈ. પ્રમાણિત બીજ વિતરણ ઉપર ભાર મૂકવામાં આવ્યો અને ખેડૂતોને ખોટા બીજથી બચાવાયો. ખાતર વિતરણ ડિજિટલ ટ્રેડિંગથી કરવામાં આવ્યું અને ખેડૂતોને મિત્રો સમયસર ખાતર મળી પણ રહ્યું. પાક ઉત્પાદન અને સકારાત્મકતા ઉપર મિત્રો અસર પણ ભારે એવી પડી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે પૂરો ફોકસ ખેડૂતોની આવક વધારવા ઉપર છે. ખાસ મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો અત્યારે સરકારનો પૂરેપૂરો ફોકસ ખેડૂતોની આવક ડબલ ડબલ થાય અને બમણી ખેડૂતો આવક કરે તેના ઉપર અત્યારે પૂરેપૂરો ફોકસ કરીને કામ સરકાર કરી રહી છે. ખાસ મિત્રો વાત કરું તો સરકારનો મુખ્ય હેતુ ખેડૂતોની આવક વધારવાનો રહ્યો છે. એમએસપી સહાય અને વીમા યોજનાઓ એકસાથે લાગુ થઈ. બહુ પાક ખેતી માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું અને પશુપાલન અને બાગાયત જોડાયેલી આવક વધારાઈ. ગ્રામીણ અર્થતંત્ર મજબૂત બન્યું, ખેડૂતોમાં આત્મવિશ્વાસ વધ્યો, દેણાના પ્રશ્નોમાં થોડો ઘટાડો નોંધાયો અને સરકાર ખેડૂત સંબંધ મજબૂત થયો. જાન્યુઆરી 2026માં ખેડૂતો માટે એક મહત્વનો મહિનો મિત્રો સાબિત થયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવી ટેકનોલોજી મોટો લાભ મિત્રો સામે આવ્યો છે, જેમાં મિત્રો અવારનવાર ટેકનોલોજીઓ સામે મિત્રો ખેડૂતોને મિત્રો નવી નવી ભેટો મળતી હોય છે. જેમાં મિત્રો એક નવી ટેકનોલોજી સામે મિત્રો ખેડૂતોને નવી ભેટ મળી ગઈ છે. અવારનવાર મિત્રો વર્ષ વર્ષ દરમિયાન મિત્રો નવી નવી ખેડૂતોને ટેકનોલોજીઓ વિકસાવવા માટે સરકાર પ્રેરિત કરતી હોય છે. ખાસ મિત્રો એક નવી ટેકનોલોજી ખેડૂતો માટે લાવી છે, જેમાં મિત્રો વાત કરું તો 2026ની શરૂઆતથી ખેડૂતોને માટે આધુનિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવ્યું. ડ્રોનથી છંટકાવ અને સર્વે ઉપર ભાર મૂકવામાં આવ્યો. માટી પરીક્ષણ અભિયાન તેમજ તેજ કરવામાં આવ્યું. સ્માર્ટ સિંચાઈ પદ્ધતિઓ પ્રોત્સાહિત થઈ અને ડિજિટલ એપ્સ દ્વારા ખેતી સલાહ આપવામાં આવી. યુવાનોને ખેતી તરફ આકર્ષવામાં આવ્યા અને ખર્ચ ઘટાડીને ઉત્પાદન વધારવાનો હેતુ ખાસ મિત્રો સરકારનો રહ્યો છે. સરકારી સબસિડી મળી, ભવિષ્યની ખેતી માટે આધાર મિત્રો મજબૂત થયો છે. એટલે કે અત્યારે મિત્રો નવી નવી ટેકનોલોજીઓ વધી છે, તેમાં મિત્રો સરકાર ખાસ કરીને ખેડૂતો ઉપર ટાર્ગેટ કરી રહી છે, ખેડૂતોને આધુનિક ખેતી તરફ વાળવા માટે અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરે તે માટે મિત્રો અત્યારે ખેડૂતો ઉપર ખાસ નવા નવા ટેકનોલોજીઓના લાભો આપીને પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ મિત્રો સરકાર આપશે બધાને મિત્રો 10 લાખની સહાય. મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો સરકાર બધાને મિત્રો 10 લાખ રૂપિયા આપી રહી છે. ખાસ મિત્રો આ પૈસા કેવી રીતે મળવાના છે અને કયા કયા લોકોને કઈ યોજના થ્રુ મિત્રો આ 10 લાખ રૂપિયા મિત્રો આપવામાં આવી રહ્યા છે, ખાસ મિત્રો વાત કરશું. તો ખાસ મિત્રો હવે વાત કરું તો આયુષ્માન યોજના હેઠળ બધાને મિત્રો આવરી લેવામાં આવશે તેવી આ સરકારની યોજના ખૂબ જ મિત્રો લાભદાયી બની રહી છે. સરકારે મિત્રો હવે 70 વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે પણ ખાસ મિત્રો આયુષ્માન વયવંદના કાર્ડ લાવી રહી છે. આ કાર્ડથી વડીલોને મિત્રો 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. તેમાં મિત્રો આવકની કોઈ મર્યાદા નથી. કાર્ડ બનાવવાની મિત્રો પ્રોસેસ પણ સહેલી છે, કારણ કે મિત્રો 5થી 10 મિનિટની અંદર સ્માર્ટફોનથી ઘરે બેઠા મિત્રો આ કાર્ડ બની જાય છે.
આ યોજના આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો એક જ મિત્રો ભાગ છે. વડીલોના સ્વાસ્થ્ય માટે સરકારનું આ મોટું પગલું મિત્રો ગણવામાં આવી રહ્યું છે. કેમ કે મિત્રો આયુષ્માન કાર્ડમાં બધાને મિત્રો લાભ મળતો હતો, પરંતુ તેમાં મિત્રો વૃદ્ધ લોકોને જોડવામાં આવ્યા ન હતા. પરંતુ મિત્રો સરકારે હવે આયુષ્માન વયવંદના કાર્ડ લાવી રહી છે, તેમાં મિત્રો વૃદ્ધ લોકોને પણ મિત્રો આમાં જોડવામાં આવશે અને આ મિત્રો યોજના થ્રુ તમે મિત્રો મોટો લાભ લઈ શકશો. ખાસ મિત્રો વાત કરું તો આ કાર્ડ તમે તમારા મોબાઈલમાંથી પણ 5થી 10 મિનિટમાં મિત્રો બનાવી શકો છો. ખાસ તેની પ્રોસેસ તમારે હવે જોઈ લેવાની છે કે કેવી રીતે 5થી 10 મિનિટમાં તમારા મોબાઈલમાં મિત્રો આ કાર્ડ બને છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બેદરકારી હવે નહીં ચાલે, ખાસ મુખ્યમંત્રીએ જણાવી દીધું છે. મુખ્યમંત્રીનો આદેશ પણ મિત્રો સામે આવ્યો છે, જેમાં મિત્રો કડક વલણો અપનાવવામાં મિત્રો આવી રહ્યા છે. હવે મિત્રો વાત કરું તો સામાન્ય રીતે શાંત, સંયમિત અને મૃદુ સ્વભાવ માટે જાણીતા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રસ્તાઓની બેહાલ સ્થિતિ અને સમારકામમાં થઈ રહેલા વિલંબના કારણે અધિકારીઓ ઉપર ખૂબ જ મિત્રો ગુસ્સે થયા હતા. રાજ્યભરમાંથી આવેલા રસ્તાઓને લગતા અનેક કેસોને સાંભળ્યા બાદ મિત્રો મુખ્યમંત્રીએ જવાબદાર અધિકારીઓને કડક શબ્દોમાં મિત્રો કાર્ય કરતા જણાવ્યું કે ગાંધીનગરથી યોજાયેલા રાજ્યસ્તરીય સ્વાગત કાર્યક્રમમાં વિવિધ જિલ્લાઓમાંથી જોડાયેલા અરજદારો દ્વારા પણ મિત્રો યોજનામાં આવેલી રાજ્યસ્તરીય સ્વાગત કાર્યક્રમ વિવિધ જિલ્લાઓમાંથી જોડવામાં આવેલા અનેક મિત્રો તૂટેલા રસ્તાઓ, ખાડાઓ, રિસર્ફેસિંગ વિલંબ તેમજ કોન્ટ્રાક્ટરોની બેદરકારી અંગે ગંભીર મિત્રો ફરિયાદો કરવામાં આવી હતી. ઘણી મિત્રો રજૂઆતોમાં ચોમાસું પૂરું થયા બાદ પણ હવે હાલત મિત્રો સુધરી નથી તેવી વ્યથા મિત્રો વ્યક્ત કરવામાં આવી હતી. જ્યારે મિત્રો સંબંધિત જિલ્લાઓના કલેક્ટરો, મહાનગરપાલિકાના અધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનરના ટેકનિકલ કારણો અને પ્રક્રિયાત્મક વિલંબના કારણે દલીલો મિત્રો રજૂ કરવાના પ્રયાસ પણ કર્યા હતા. ત્યારે મુખ્યમંત્રીએ મિત્રો તેમને અધવચ્ચે અટકાવીને સ્પષ્ટ શબ્દોમાં મિત્રો જણાવી દીધું છે અને સવાલ કર્યો હતો કે ચોમાસું ગયા પછી એટલો સમય મિત્રો વીતી ગયો છે છતાં પણ રસ્તાઓ બન્યા નથી. રસ્તાઓમાં કામમાં મિત્રો કોઈ પણ પ્રકારની ઢીલાસ કે બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં. તેમણે મિત્રો કહ્યું કે પ્રજાને રોજિંદા જીવનમાં તકલીફ પડે તે સરકાર માટે સ્વીકાર્ય રહેશે નહીં. ફાઇલમાં કામ પૂરું બતાવવાનો બદલો જમીન પર કામ દેખાવવું જોઈએ. એટલે કે અત્યારે તમે તે ફાઇલમાં કામ પૂરું બતાવી રહ્યા છો અને સહાય મેળવી રહ્યા છો, પરંતુ તે હવે જમીન ઉપર કામ પૂરેપૂરું દેખાવવું જોઈએ, નહીંતર આ બેદરકારી હવે ચલાવી લેવામાં નહીં આવે તેવું મિત્રો કડક શબ્દોમાં મુખ્યમંત્રીએ જણાવી દીધું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ યોજનામાં મળશે મિત્રો તમને હવે 2.5 લાખ રૂપિયા, એટલે કે 2.5 લાખ રૂપિયા આ યોજનામાં તમને મળશે. ખાસ મિત્રો વાત કરશું કે આ યોજના કઈ છે.
કેવી રીતે આમાં લાભ લેવાનો છે, બધા મિત્રો આ યોજના અંતર્ગત લાભ મેળવી શકે છે. ખાસ મિત્રો વાત કરીશ, દરરોજ માત્ર મિત્રો 100 રૂપિયાની બચત પણ થોડા વર્ષોમાં મોટી રકમમાં ફેરવાઈ શકે છે. હવે તમે વિચારશો કે જો તમે આટલી નાની રકમ જમા કરાવવા માંગતા હો તો તમે પોસ્ટ ઓફિસમાં પૈસા રોકવાનું પસંદ કરશો, પરંતુ જો તમે પોસ્ટ ઓફિસના બદલે એક નવી સ્કીમ આવી છે જેમાં તમે મિત્રો દરરોજના 100 રૂપિયાનું રોકાણ કરો છો તો તમને મિત્રો હવે ડબલ લાભ મળવાનો છે. માત્ર મિત્રો 5 વર્ષમાં તમારી પાસે લગભગ 2.5 લાખ રૂપિયાની રકમ એકઠી થઈ જશે. એ પણ અત્યારે નાની રકમ 100 રૂપિયા આપણને લાગી રહી છે. દરરોજ મિત્રો તમારે હવે 100 રૂપિયા મિત્રો આમાં મૂકવા પડશે. તમે પોસ્ટ ઓફિસમાં રિકરિંગ ડિપોઝિટ એકાઉન્ટ એટલે કે આરડી ખોલી શકો છો. હવે મિત્રો તમારે પોસ્ટ ઓફિસમાં જવાનું છે ને આરડી અકાઉન્ટ ખોલાવવાનું છે, એટલે કે રિકરિંગ ડિપોઝિટ અકાઉન્ટ ખોલાવી શકો છો. આમાં મિત્રો ઓછામાં ઓછું 100 રૂપિયાનું રોકાણ કરી શકાય છે, એટલે કે તમારે મિત્રો હવે 100 રૂપિયા ઓછામાં ઓછું 100 રૂપિયા તમારી જેટલી બજેટ હોય તેટલું તમારે હવે તમે દરરોજનું જેટલું રોકાણ કરી શકતા હો તેટલું તમારે કરવાનું છે. તો તમે ઓછામાં ઓછું 100 રૂપિયા રોકાણ કરી શકો છો. ખાસ મિત્રો તમને જણાવું તો 100 રૂપિયામાં મિત્રો આ રીતે 5 વર્ષમાં તે 1.80 લાખ રૂપિયા થઈ જાય છે. ગણતરી મારીએ તો મિત્રો 1.80 લાખ રૂપિયા થાય છે, પરંતુ મિત્રો તે 6.7%ના વ્યાજ ઓફર કરે છે. એટલે કે મિત્રો પોસ્ટ ઓફિસ આપણને 6.7%નું એકાઉન્ટ દરે વ્યાજ ઓફર કરે છે. જો તે સરકાર દ્વારા ક્વાર્ટરમાં તેમાં ફેરફાર કરે છે અથવા આવી સ્થિતિમાં સરેરાશ 6.5% આવે છે, એટલે કે 5 વર્ષમાં તમને મિત્રો 32,972 રૂપિયાનું વ્યાજ મળે છે, એટલે કે 33,000 રૂપિયાનું મિત્રો વ્યાજ મળીને તમને ટોટલ મિત્રો એવી રીતે 2.5 લાખ રૂપિયા મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લોન માફી માટે આવતા વર્ષની વાટ જોવી પડશે. ખાસ મોટા સમાચાર આવ્યા છે, કેમ કે મિત્રો અત્યારે બજેટ પણ રજૂ કરવામાં આવી ગયું છે, પરંતુ બજેટમાં પણ લોન માફી અંગે અત્યારે કોઈ પણ મિત્રો ભેટ આપવામાં આવી નથી. ખાસ મિત્રો ખેડૂતો આશાઓ રાખીને બેઠા હતા કે બજેટમાં કંઈક નવા જૂની થશે, ખેડૂતોની લોન માફ અથવા તો દેવા માફ મુદ્દે કોઈ કિસ્સો બહાર આવશે અથવા થોડા ઘણા દેવા અથવા લોન માફ કરવામાં આવશે, પરંતુ તેવું મિત્રો કાંઈ થયું નથી. ખેડૂતોને ફરી મિત્રો એકવાર લોલીપોપ મળી ગયું છે. પરંતુ અત્યારે મિત્રો નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે મિત્રો રવિવારે જાહેરાત કરી હતી કે લોન માફી માટેના ફંડની ફાળવણી આગામી વર્ષના નાણાકીય બજેટમાં કરવામાં આવશે. ખેડૂતો માટે સંપૂર્ણ લોન માફીનો નિર્ણય 30 જૂન પહેલાં લેવામાં આવશે. આ વર્ષના ચોમાસાએ મિત્રો સતત 6 મહિના સુધી મહારાષ્ટ્રને ધમરોળ્યું હતું એમ જણાવતા અજીત પવારે મિત્રો કહ્યું હતું કે એને કારણે થયેલા ભારે નુકસાનને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં કુલ 40,000 કરોડ રૂપિયા ખર્ચ્યા છે. તો અત્યારે ખેડૂતો માટે કોઈ પણ ભેટ બજેટમાં લાવે તેવી સરકારની અત્યારે કોઈ જાહેરાત મિત્રો કરવામાં આવશે નહીં. એટલે કે લોન માફી અંગે તમારે હજુ પણ એક વર્ષની વાટ જોવી પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો 10,000નો હપ્તો, સર્વ ખેડૂતોને હવે જલસો. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં હિમાચલ પ્રદેશનો સોનલ માર્ગમાં ડોક્ટર YS પરમારે બાગાયત અને વનીકરણ યુનિવર્સિટી ખાતે મિત્રો આયોજિત એક કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ જગદીશ ધનખડે મિત્રો ખેડૂતો માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશને ભાગ્ય ઘડવૈયા પણ ગણાવ્યા હતા. તેમણે મિત્રો કહ્યું હતું કે વિકસિત ભારતનો માર્ગ ખેતરમાંથી પસાર થશે અને આ ત્યારે જ મિત્રો શક્ય બની શકશે જ્યારે મિત્રો આપણે ખેડૂતને સંપૂર્ણ ટેકો આપીએ અને તેને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધારો કરવાની જરૂરિયાત ઉપર પણ ભાર મૂકતા કહ્યું કે હાલમાં આપવામાં આવતી રૂપિયા રકમ 6,000ની રકમ ફુગાવા અનુસાર વધવી જોઈએ. તેમણે સૂચન કર્યું હતું કે જો આ સહાય સીધી ખેડૂતોની પરિવારોને આપવામાં આવે તો સીધો ઘણો મોટો ફાયદો થશે તેવું તેમનું માનવું છે. મિત્રો, 6,000ના બદલે આ રકમ મિત્રો વાર્ષિક 6,000ના બદલે મિત્રો 10,000 કરવામાં આવે તો ખેડૂતોને આમાં મિત્રો ડબલ ફાયદો થશે. પરંતુ મિત્રો, આવી સરકાર કોઈ જાહેરાત કરતી નથી અને દિવસે ને દિવસે બજેટોમાં મિત્રો ખેડૂતોને લોલીપોપ આપવામાં આવી રહ્યું છે. જો મિત્રો, તમારા મતે શું કહેવું છે, ખેડૂતોનો આ હપ્તામાં વધારો થવો જોઈએ કે નહીં? કેમ કે અત્યારે વાર્ષિક મિત્રો 6,000 આપવામાં આવે છે, તેવા જો 10 કરવામાં આવી જાય તો ખેડૂતોને મોટો લાભ થશે અને કંઈક મિત્રો ટેકો મળી શકે. કેમ કે ત્યારે 2000ના જે હપ્તા આવે છે, 2000ના હપ્તાથી મિત્રો ખાતરનો એક થેલો પણ ખેડૂતોને પૂરતો મળતો નથી. તો બસ મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.